સરકાર નળ સે જળ યોજના હેઠળ કરોડો રૂપિયા ખર્ચી ઘર ઘર પાણી પહોંચાડવાનો દાવો કરે છે, પરંતુ નવસારી જિલ્લાના દરિયા કિનારે વસતા 6 ગામોના લોકો આજે પણ મીઠા પાણી માટે તરસી રહ્યા છે. ઉકાઈ ડાબા કાંઠા નહેરના સમારકામને કારણે છેલ્લા 5 દિવસથી પાણી બંધ રહેતા હજારો ગ્રામજનો દરિયાના ખારા પાણીનો ઉપયોગ કરવા મજબૂર બન્યા છે. નવસારી જિલ્લાના દરિયા કિનારે આવેલું બ્રાત, દાંટી, દીપલા, બોરસી, વાસી અને દીવાદાંડી માછીવાડ ગામો વર્ષોથી મીઠા પાણીની તંગી ભોગવી રહ્યા છે. આ તમામ ગામોને ઉકાઈ ડાબા કાંઠા નહેરમાંથી જૂઠ પાણી યોજના હેઠળ પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ નહેર વિભાગ દર વર્ષે સમારકામ માટે 45થી 60 દિવસ સુધી પાણીનું રોટેશન બંધ કરે છે. નહેર બંધ થતા ઉભરાટ ગામનું તળાવ, જે માત્ર 28 દિવસનો જ પાણી સંગ્રહ કરી શકે છે, જે ઝડપથી સુકાઈ જાય છે. પરિણામે 6 ગામોના 10,000થી વધુ લોકો માટે પાણી મેળવવું મોટો પ્રશ્ન બની જાય છે. સામાન્ય દિવસોમાં પણ 3 દિવસે એકવાર માત્ર 45 મિનિટ જ પાણી મળતું હોવાથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે. બોરસી ગામમાં મહિલાઓ ગામના કૂવામાંથી પાણી ખેંચી ઉપયોગમાં લે છે, પરંતુ કૂવાના પાણીમાં 4000 TDS હોવાથી ચર્મરોગ અને અન્ય બીમારીઓનું જોખમ વધ્યું છે. આઝાદીના 77 વર્ષ બાદ પણ પાણી જેવી પાયાની સુવિધા માટે સંઘર્ષ કરવો પડે છે. તે બાબતે ગ્રામજનોમાં સરકાર અને પાણી પુરવઠા વિભાગ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનો વર્ષોથી ઉભરાટ તળાવને ઊંડું કરવા અથવા તેની બાજુમાં નવું તળાવ બનાવવા રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ પાણી પુરવઠા વિભાગ દ્વારા કોઈ નક્કર પગલાં લેવાયા નથી. હાલ વાસી ગામે પીએમ મિત્રા પાર્ક માટે નવી પાણીની લાઈન બિછાવાઈ રહી છે, જેના માધ્યમથી આ 6 ગામોની પાણીની સમસ્યાનું કાયમી સમાધાન શક્ય હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. નવસારી જિલ્લાના કાંઠા વિસ્તારના ગામડાઓમાં વર્ષોથી મીઠા પાણીની બુમરાણ છે, ત્યારે સવાલ એ છે કે સરકાર અને પાણી પુરવઠા વિભાગ ક્યારે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવશે?
મારું નામ ભારતીબેન ચંદ્રકાંત પટેલ છે. હું બોરસી ગામની રહેવાસી છું. અમારે અત્યારે હાલમાં તકલીફ એ છે કે અમારા ગામમાં પાણી આવતા નથી. 15-20 દિવસ થઈ ગયા અમારા ગામમાં પાણી મળતા નથી. જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જે અત્યારે નહેરનું બાંધકામ ચાલે છે તેના લીધે મેન તળાવ, જેમાંથી પાણી બધા 5 ગામમાં પૂરું પાડવામાં આવે છે, પણ તે પાણી અત્યારે બંધ છે એટલે તળાવ સુકાઈ ગયા, એટલે પાણી કોઈ ગામને મળતું નથી. તો અત્યારે અમારે મહિલાઓએ વિચારવાનું કે વધારે કામ મહિલાનું પાણી સાથે હોય, સવારથી ઉઠીને સાંજ સુધીનું કપડાં ધોવાના, વાસણ અજરવાના કે કોઈ છોકરાઓને નવડાવવાનું, સ્કૂલે મોકલાવાનું, ટિફિન બનાવવાનું, એ ઘણી બધી તકલીફ અત્યારે અમને થતી છે. અમારા ગામમાં જે પાણી છે તે કૂવાના પાણી પીવા લાયક નથી, ઘર વપરાશમાં લઈ શકાય તેવું નથી, છતાં અમારે એ પાણીનો ઉપયોગ કરવો પડે છે. હવે એ પાણીનો ઉપયોગ કરીએ, એ પાણી નાહવા લાયક નથી, છતાં અમારે નાહવું પડે, તો એનાથી ઘણી તકલીફો શરીરને થઈ છે, એલર્જી ઘણું બધું એમ થવાની શક્યતા. તો સરકારને એટલી જ વિનંતી કે અમારા ગામમાં દર વર્ષે પાણીની સગવડ સારી રીતે મળી રહે તેવી કોઈ યોજના કરો કે અમને પાણી સારી રીતે મળી રહે.
મારું નામ જગદીશભાઈ ડી પટેલ છે. હું બોરસી ગામનો રહેવાસી છું. આજે જે પાણીની સમસ્યા છે તે આજે અહીંયા ઉત્પન્ન થઈ છે. નહેરનું પાણી બંધ થવાથી પાણી અત્યારે જે આપણે પુરવઠા ખાતા દ્વારા જે પૂરું પડાતું હતું એ બંધ થઈ ગયું છે. લગભગ છેલ્લા 5 દિવસથી પાણી નથી, એટલે ગામમાં વપરાશ માટેનું પાણી પર અત્યારે નથી. નાહવા ધોવા, પીવાનું કે પછી બીજું જે સામાન્ય ઉપયોગ છે તેનું પાણી જ અત્યારે નથી. છેલ્લા 5-7 વર્ષથી આ દર વખતે આ ફેબ્રુઆરી જાન્યુઆરી વર્ષમાં સમસ્યા થાય છે. આઝાદીની આજે આપણે પ્રજાસત્તાક દિવસ 77માં મનાવી રહ્યા છીએ, પરંતુ 70 વર્ષ પૂરા થયા છતાં આપણે જે માણસની મૂળભૂત જે ઉપયોગી વસ્તુ છે, જેને કે પાણી, ખોરાક, તેમાં પાણી અહીંયા ઉપલબ્ધ જ નથી. છેલ્લા 5 વર્ષથી જે પાણી છે એ આવતું જ નથી. તો એ બાબતે અમારે ખાસ વિનંતી કે જે અમારું જે દરેક અધિકારીઓ છે તેમને વિનંતી કે જલ્દીથી જલ્દી આ પાણીની સમસ્યા કરે, કારણ કે નહેર ખાતા દ્વારા લગભગ 90 દિવસ પહેલાં નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું કે પાણી અમે 6 દિવસ માટે નહેર બંધ કરવાના છીએ. તો અને આપણા જે પાણી પુરવઠાની ક્ષમતા છે તે સિર્ફ 28 દિવસની છે. તો છતાં પણ એ લોકોએ બીજી કોઈ સગવડ ઊભી ન કરી અને બીજો કોઈ સોર્સ ઊભો ન કર્યો. આજે આપણે જોઈ શકો છો, અમારા ગામની બહેનો આ કૂવા ઉપર જે ખારું પાણી છે, લગભગ એકદમ એનો લગભગ 4000 જેવું ટીડીએસ છે, તે પાણીથી કપડાં ધોઈ રહ્યા છે અને એ જ ઘર વપરાશ માટે વાપરી રહ્યા છે. તો જલ્દીથી જલ્દી અમારી સમસ્યા નિવારણ થાય એવું અમે ઈચ્છીએ છીએ.